હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. તો આજે તો લક્ષરાજને પપ્પાની ફરમાઈશ છે કે તું મને કંઈક ચટપટતું બનાવી દે. એમની તો એક જ ફરમાઈશ હોય, ચટપટતું બનાવી દે, બાકી કંઈ એમ નહીં કે તું મને આ જ વસ્તુ બનાવી દે. ચટપટતું કે એટલે પછી તો આપણને તો બધું આવડતું હોય, એટલે મેં કીધું ચાલો આજે હું એના માટે કંઈક નવીન બનાવી દઉં. તો શું બનાવું છું એ જોવા માટે તમે લોકો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. પછી નવા લોકો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરાય ના ભૂલતા, બરાબર ને? સબસ્ક્રાઈબ તો કરવું પડે ને. અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વ્લોગ તમને લોકોને મળી જાય તરત જ. ચલો તો હવે હું તમને બતાવું છું શું બનાવું છું એ નહીં કહું, તમે લોકો જોજો, બરાબર? લાસ્ટમાં તમને ખ્યાલ પડે છે કે નહીં. ઓકે, ચલો આવી જાઓ બધા.
જો તો હું જે વસ્તુ બનાવું છું ને એના માટે ચટણી ચટણીઓ પહેલાં બનાવવાની છે અને ચટણીઓ હું બનાવું છું ત્યાં સુધી મેં કુકરમાં પેલા પીળા વટાણા અને બટેટા બાફવા મૂકી દીધા છે, એ પણ હું તમને બતાવીશ. અને ચટણી બનાવવા માટે જો મીઠી ચટણી બનાવવા માટે અહીં મેં લીધું છે આંબલી અને ગોળ. પછી બેને સરખી રીતે મિક્સ કરીને ઉકળવા મૂકી દીધું છે ગેસ ઉપર, એટલે સરસ મજાનું મિશ્રણ તૈયાર થઈ જશે અને સરસ ચટણી થઈ જશે. અને આમાં જો ખજૂર ઘરે હોય તો ખજૂર પણ નાખી શકાય છે, એટલે ખજૂર અમારે ત્યારે હાજરમાં નહોતો એટલે મેં ખજૂર આમાં નથી એડ કર્યો, પણ ખજૂર એ નાખી શકાય છે. પછી ચટણી બને છે ત્યાં સુધી બટેટાને એવું બધું મારું બફાઈ જશે, ત્યાં સુધીમાં હું ચટણી બનાવી લઉં. એક ચટણી મીઠી બનાવું છું અને બીજી ચટણી હું બનાવીશ. એમાં જુઓ મેં થોડોક નાખ્યો છે ફુદીનો ફુદીનો નાખ્યો છે, પછી થોડોક લીલા ધાણા એટલે કોથમરી આપણે થોડીક નાખીશું, પછી થોડીક નાખી છે લસણની કળી નાખી છે, થોડાક શીંગના દાણા નાખવાના, થોડીક મોરસ નાખવાની, ખાંડ જે હોય ને ખાંડ ખાય ખાંડ મોરસ, પછી થોડુંક મીઠું પણ એડ કરવાનું છે. એમાં મીઠું એડ કરીશ, લીંબુનો રસ એડ કરીશ, પછી આદુના બે ટુકડા લીધા છે, આદુના બે ટુકડા એડ કરીશ, લીલા મરચાં બહુ તીખા નથી લેવાના, તમારા ઘરમાં જેટલું બધાને ભાવતું હોય એ રીતે નાખી શકાય છે, એટલે મેં લીલા મરચાં બે જ નાખ્યા છે, વધારે નથી નાખતી હું. લીલા મરચાંને પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એટલે સરસ મજાની આપણે ઘરે તૈયાર ગ્રીન ચટણી પણ તૈયાર થઈ જશે. એક મીઠી ચટણી બનાવી છે અને એક આ ગ્રીન ચટણી બને છે, અને હજી એક ચટણી હું બનાવવાની છું, એ તમે લાસ્ટ સુધી વ્લોગમાં બન્યા રહેજો તો જ તમને ખબર પડશે, બરાબર ને? હવે જો આ પેક કરી દીધું છે અને હું મિક્સર ચાલુ કરીને એમાં મેં કરી લીધું છે અને જો મારી ચટણી થઈ ગઈ છે તૈયાર. કેવી સરસ મજાની ગ્રીન કલરની ચટણી છે, એમાં બી ગ્રીન વાટકીમાં મેં કાઢી છે, કેવી સરસ લાગે છે. તો આવી રીતે તમે પણ બનાવજો, સરસ મજાની ચટણી ઘરે બનશે, બરાબર ને? પછી આ ગ્રીન ચટણી એક થઈ ગઈ છે અને હવે હું બનાવીશ બીજી ચટણી.
પછી બીજી ચટણી બનાવવા માટે મેં ખાનું સાફ કરી લીધું અને એમાં જો લસણની કળીઓ નાખી છે, પંદર સોળ નાખી છે લસણની કળીઓ. અને પછી એમાં આપણે લાલ મરચાં આવે છે ને, સૂકા લાલ મરચાં, એને પલાળી રાખેલા હતા મેં. એ પલાળેલા લાલ મરચાં, અને જો આવું મરચું હોય તો નાખવાનું, નહીંતર તમે એને સ્કીપ કરી શકો છો. સૂકા લાલ મરચાં પલાળીને એ નાખવાના. અને થોડીક કોઈ પણ તમે સેવ લઈ શકો છો, પીળી સેવ હોય ને એ સેવ કોઈ પણ બ્રાન્ડની તમે લઈ શકો છો, એ સેવ નાખવાની છે થોડીક. અને લીંબુનો રસ નાખવાનો છે અડધા જેટલો. લીંબુનો રસ નાખી અને એને થોડુંક પાણી નાખવાનું છે. મરચાં પલાળેલું હોય એ પાણી નાખો તો બી ચાલશે અને બીજું પાણી નાખો તો પણ ચાલશે. પછી એને ગ્રાઇન્ડ કરી લેવાનું ને જો કેટલી સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. બહુ જાડી નથી રાખવાની, થોડુંક પાણી નાખીને આછી વ્યવસ્થિત કરી નાખવાની છે. એટલે સરસ મજાનો ઓરેન્જ જેવો કલર આવી ગયો છે અને બહુ જ સ્વાદમાં લસણની ચટણી લાગે છે આવડિયા. તમે પણ ઘરે ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે, બહુ જ ટેસ્ટી લાગે છે. જો આને પણ મેં વાટકીમાં કાઢી લીધી તો કેટલી સરસ લાગે છે, લાગે છે ને? હે, તો તમે લોકો પણ આવી રીતે બનાવજો, બરાબર ને? બહુ જ સરસ લાગશે. તો મારી અહીં ત્રણેય ચટણી રેડી થઈ ગઈ છે અને ત્યાં સુધીમાં હવે મારા બટેટા અને વટાણા પણ બફાઈ ગયા છે. વટાણા આપણે જે પીળા આવે ને એ લેવાના છે અને મેં છે ને અગાઉ પલાળી લીધી પલાળી દીધા હતા. તમારે બપોરે કરવું હોય તો તમારે રાતે પલાળી દેવાના અને રાત્રે કરવું હોય તો તમારે સવારે પલાળી દેવાના. તો મારી ચટણી થઈ ગઈ છે અને મારા બટેટા અને વટાણા પણ બફાઈ ગયા છે. જુઓ, બફાઈ ગયા છે ને, કેટલા સરસ મજાના બફાઈ ગયા છે, ધુવાડા નીકળે છે, જુઓ તો ખરા. આ બફાઈને રેડી થયું થઈ ગયું છે. જો આપણે જ્યારે બાફવા મૂકીને ત્યારે એમાં હળદર બે ચમચી અને મીઠું નાખી દેવાનું, કલર સારો આવે ને ટેસ્ટ બી સારો આવે. પછી હવે મારે વઘારવાનું છે. તમને લોકોને ખ્યાલ તો આવી ગયો હશે હું શું બનાવું છું, તો પણ હું અત્યારે નામ નથી આપતી, તમે લોકો લાસ્ટ સુધી બન્યા રહેજો. જો હવે વઘાર માટે મેં અહીં તેલ મૂકી દીધું છે અને તેલને મેં બહુ નથી આવવા દીધું, મીડિયમ મીડિયમ, એટલે સરસ ધીમે ધીમે થાય, બરાબર. હવે એમાં મેં નાખ્યું છે જીરું. જીરું સરસ મજાનું સતળાઈ જાય અને કકડી જાય પછી એમાં મીઠા લીમડાના પાન નાખી દીધા છે મેં અને પછી નાખવાની છે હિંગ, બરાબર ને? હિંગ નાખી તો જ ટેસ્ટ સરસ આવે કોઈ પણ વઘારનો. અને પછી થોડી મરચાંની કટકી એડ કરવાની છે. પછી એને થોડીક વાર મિશ્રણને હલાવવાનું છે, સરખું મિક્સ કરી થોડી વાર તમે હલાવો, બરાબર ને? પછી મોટી ડુંગળી ત્યાં સુધીમાં સુધારી લેવાની છે. એક મોટી ડુંગળી હોય, એક મેં એક મોટી ડુંગળી લીધી છે, મોટી ડુંગળી નાખું છું, કટકી ઝીણી ઝીણી સમારેલી કરીને એ નાખવાની છે, બરાબર. તો જુઓ તમે આગળ મેં પણ અહીં ડુંગળી નાખી દીધી છે હવે. અને સરસ મજાની ડુંગળીને તો એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે અને ગેસની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની, એટલે સરસ મજાનું ધીમે ધીમે આપણું બને. હું શું બનાવું છું એ તમને લોકોને તો હવે જે રસોઈના મારી જેમ શોખીન હોય એ લોકોને તો ખબર પડી જ ગઈ હશે કે હું શું બનાવી રહી છું, બરાબર. તો કોમેન્ટ કરી દેજો, અડધા વ્લોગમાં કોઈને ખબર પડી જતી હોય એ લોકો મને ફટાફટ કોમેન્ટ કરી દેજો કે હું શું બનાવી રહી છું, બરાબર ને? અને તમે લોકો કઈ રીતે બનાવો છો એ પણ મને કહેજો. આપણે એકાબીજીની રેસીપી કરશું. તો હવે મારા ડુંગળીનો કલર અહીં સરસ મજાનો બદલી ગયો છે. જો, સરસ મજાનો પિંક ઉપર આવી ગયો છે અને હજી થોડીક ચડવા દઉં છું. અને ત્યાં સુધીમાં ડુંગળી આપણી ચડે ત્યાં સુધીમાં થોડીક એક ટમેટું લેવાનું છે. ટમેટાની ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે અને પછી એમાં ટમેટું પણ એડ કરવાનું છે. તો હવે જો મારી ટમેટાની કટકી પણ હું એમાં એડ કરી દઉં છું અને થોડી વાર માટે એને હલાવવાનું છે, એટલે સરસ મજાનું એ થઈ જશે, ટમેટાં ચડી જશે સાવ. અને ટમેટાં ઝડપથી ચડી જાય એ માટે એમાં થોડુંક મીઠું એડ કરવાનું છે, બહુ વધારે નહીં, કેમ કે આપણે બટેટાની બાફ્યા હતા એમાં પણ મીઠું નાખ્યું હોય, એટલે આમાં થોડુંક એવું મીઠું નાખવાનું, એટલે જેથી કરીને ટમેટાં છે ને એ ફટાફટ ચડી જાય છે આપણે, બરાબર ને? આ બધી વસ્તુ સરસ મજાની ચડી જાય એટલે એમાં આપણે નાખી દેવાનો છે હવે બધા મસાલા. મસાલામાં તો જો મેં હળદર નાખી છે થોડી, મરચું નાખ્યું છે અને આ મસાલા તો તમે છે ને તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે જ તમે નાખી શકો છો. મસાલામાં ઘરની વસ્તુ આપણે ડેઈલી જે યુઝ કરતા હોય એ જ નાખવાના છે, કોઈ એમાં હું નવીન મસાલો નાખતી નથી. ધાણા જીરું નાખ્યું છે, હળદર નાખ્યું છે અને લાલ મરચું નાખ્યું છે. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો, જેટલું તીખું નહીં ખાઈ શકતા હોય એટલું એ પ્રમાણે. અને જો તેલ ઓછું લાગતું હોય તો તમે ઉપરથી તેલ નાખી શકો છો. મને થોડુંક ઓછું લાગતું હતું એટલે મેં પણ થોડુંક નાખ્યું છે. અને જો સરસ મજાનું બતાય છે રેડ રેડ, પણ પછી આમાં નાખશું ને બટેટાને એટલે બહુ રેડ નહીં જ બતાય. હવે હું એમાં મારી બાફેલી વસ્તુ નાખી દઉં છું બધી. મારે કેવું થયું હતું ખબર છે, લોયામાં સમાણું નહીં, પછી મેં કુકરમાં ને કુકરમાં બધું રહેવા દીધું હતું અને આ રગડો છે ને એ મેં કુકરમાં નાખી દીધો હતો અને તમને ખબર પડી જ ગઈ હવે હું શું બનાવું છું, બરાબર ને? તો હવે હું લોયામાંથી પાછું કુકરમાં એડ કરી દઈશ અને પછી હું કુકરમાં જઈને ઉકળવા દઈશ, કેમ કે લોયું તો મારું આખું ભરાઈ ગયું હતું અને કુકરમાં હજી રગડો હતો એટલે પછી મેં કુકરમાં નાખી દીધું બધું. જો તો બસ હું બનાવું છું રગડો અત્યારે. હજી રગડો શેની સાથે જમવાનો છે એ તમને લાસ્ટમાં ખબર પડશે, એટલે લાસ્ટ વ્લોગ સુધી તો બન્યા જ રહેજો. અને નવા લોકો ચેનલ કરી દેજો ફટાફટ સબસ્ક્રાઈબ અને મારો વિડીયો કરી દેજો લાઈક, બરાબર ને? જો તો પછી આ રગડો છે ને બહુ ઘાટોય નહીં અને બહુ આછોય નહીં એવો કરવાનો છે. અને એની મદદથી તમારે બટેટા એમાં થોડાક છૂંદી નાખવાના છે. તમે જોઈ શકો છો કેવો મેં રગડો બનાવ્યો છે. બહુ આછો પણ નથી મારો રગડો અને બહુ ઘાટો પણ નથી. છતાં પણ જો તમને એવું લાગે કે આછો છે તો એને થોડીક વાર માટે ઉકળવા દેવાનો છે અને ઘાટો થઈ ગયો હોય તો એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે. અને પાણી એડ કરીને થોડીક વાર તમારે ઉકળવા તો દેવો જ પડશે, બરાબર ને? તો ટેસ્ટ વધારે સારો આવે, જેમ ઉકળે ને એમ ટેસ્ટ વધારે સારો આવે. તો મારો રગડો જો કેટલો સરસ અહીંયા આગળ ઉકળે છે. તો પછી રગડો મારો હવે થઈ ગયો છે ઓલમોસ્ટ રેડી. અને હવે આમાં હું નાખીશ થોડુંક ધાણા પાવડર. ધાણા પાવડર અમારે બધાને વધારે ભાવે છે, મને તો એમાં ખાસ કરીને બહુ જ વધારે ભાવે. કોથમરી તો મારી ફેવરેટ છે. પછી કોથમરી નાખી દીધું છે ઉકળતા રગડામાં મેં, અને થોડોક ગરમ મસાલો મેં નાખ્યો છે. એની સ્મેલને ગરમ મસાલો થોડીક નાખી એની સ્મેલ બહુ જ સરસ આવે અને એનો ટેસ્ટ પણ સારો આવે છે. એટલે મેં બહુ નહીં, થોડોક એડ કર્યો હતો. અને પછી જો મારી મીઠી ચટણી છે ને એ મારી રેડી થઈ ગઈ છે. આ મીઠી ચટણીમાં મસાલા નાખ્યા પહેલાં છે ને થોડીક ચટણી આપણે પહેલાં રગડામાં પણ નાખવાની છે, વધારે નહીં, બે ચમચી. અને જો મસાલામાં મેં શું શું એડ કર્યું, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને કોથમરી. કોથમરી તો મારે હોય જ બધામાં. અને આ છે ગરમ મસાલો. ગરમ મસાલો પણ થોડોક એવો એડ કરી દેવાનો છે, એટલે તમારી ચટણી છે ને એકદમ મસ્ત સ્વાદિષ્ટ એવી થઈ જાય છે રેડી. જો જોઈને પણ થોડુંક મીઠું પણ નાખી દેવાનું, જોઈને જ મજા લાગે ને કે સરસ મજાની ચટણી રેડી થઈ ગઈ છે. તો મારી થઈ ગઈ છે મીઠી ચટણી સરસ મજાની. અને રગડો મેં બનાવતી બનાવ્યો ને ત્યાં સુધી મારી મીઠી ચટણી તો ધીમા ગેસે ઉકળતી જ હતી, એટલે કેટલી સરસ ઘાટી થઈ ગઈ છે અને રેડી. અને જુઓ મેં કેટલું સરસ બધું ગોઠવી દીધું છે, પ્લેટ બનાવવા માટે ગોઠવી દીધું છે ને. હવે તમે લોકો કહી દો કે હું શું બનાવતી હશો. ચાલો ફટાફટ કહી દો, કોમેન્ટ કરી દો ફટાફટ. બાકી તો હવે હું પ્લેટ કાઢું છું એટલે ન કરી તમને ખબર તો પડી જ જવાની છે. તો જુઓ મેં કરી દીધા છે પાવના ટુકડા અને હું બનાવી રહી છું રગડા પાઉં. પાવ રગડો કે રગડા પાઉં જે તમે કહો તે બી ચાલે. તમે લોકો કેમ બનાવો છો કહેજો. જુઓ તો પાવના મેં ઝીણા ઝીણા ટુકડા કરી અને હવે માથે નાખું છું રગડો. કેટલું સરસ લાગે છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને. અમને પણ બધાને બહુ જ ભાવ્યો હતો. પછી આ રીતે આપણે તો પ્લેટ જેવી રીતે આપ તમે બનાવતા હોય એવી રીતે સરસ મજાનું પ્લેટમાં સર્વ કરી દેવાનું છે. પ્લેટમાં પાવના ટુકડા કરીને માથે નાખ્યો રગડો, પછી નાખી છે મીઠી ચટણી. કેટલી સરસ લાગે મીઠી ચટણી. મેં ત્રણ ચટણી બનાવી છે. મીઠી ચટણી તમને જેટલું ભાવતું હોય એટલું નાખવાનું. મીઠું મીઠી ચટણી તો થોડીક વધારે જ નાખવાની, કેમ કે છે ને એનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને પછી તીખી ચટણી, આ લાલ મરચાંની ને લસણની ચટણી બનાવીને એ છે. આ બહુ ઝાઝી નથી નાખવાની, પછી આનાથી એસિડિટીને એવું વધારે થાય છે બહુ જ, એટલે થોડી થોડી નાખવાની છે. પછી તીખું ભાવતું હોય, તીખું જમતા હોય એ લોકો વધારે નાખી શકે છે. અને આ છે લીલી ચટણી, આપણે જે પહેલાં બનાવી ફુદીનાની એ છે, એ પણ થોડીક થોડીક એડ કરી દેવાની છે. જો આટલું મેં ખાલી પ્લેટમાં કાઢ્યું તો પણ કેટલું સરસ લાગે છે. હજી આમાં તો આગળ આગળ જુઓ બાકી છે બધું, બરાબર ને? સ્કીપ ન કરતા વિડીયોને જોતા રહેજો. હવે એમાં હું નાખીશ રતલામી સેવ થોડીક, કેટલું સરસ લાગશે નહીં? રતલામી સેવ નાખીશ, પછી એમાં થોડાક તીખી સિંગદાણા નાખીશ.
અને થોડીક મેં આલુ સેવ પણ લીધી છે. આલુ સેવ કે રતલામી સેવ ન હોય તો તમે સાદી પીળી સેવ આવે એ પણ લઈ શકો છો, અથવા નાયલોન સેવ આવે એ પણ નાખી શકો છો. સિંગદાણા અને સેવ તો નાખવાની જ છે અને દાડમ, ડુંગળી પણ નાખવાની છે, એનાથી ટેસ્ટ સારો આવે છે. અને હવે થોડીક ડુંગળી એડ કરી દો. ડુંગળી વધારે નાખો તો સારું, એમ ડુંગળી તો બધામાં ટેસ્ટ ડુંગળીનો સારો આવે છે. ડુંગળી એડ કરી અને પછી મેં થોડોક નાખી દીધા દાડમના દાણા. જો, મારી પ્લેટ થઈ ગઈ છે તૈયાર રગડા પાવની. કેટલી સરસ મજાની લાગે છે ને, જુઓ જુઓ કેટલી સરસ લાગે છે. તો હવે મારી આટલી સરસ ડીશ જોઈને તમને બધાને પણ પાણી આવે છે, તો અમારે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો સારું, મારો વ્લોગ અહીં જ પૂરો થાય છે. બધાને બાય, જય માતાજી. લાઈક કરી દેજો, નવા લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય માતાજી.